નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રૂ. 17.88 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ, વિપક્ષનો હોબાળો અને ગંભીર આક્ષેપો. પાટણ તાલુકા પંચાયત ખાતે પ્રમુખ લલીબેન દેસાઈના અધ્યક્ષસ્થાને સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં વર્ષ 2025-26નું સુધારેલું બજેટ અને આગામી વર્ષ 26ના 27નું વાર્ષિક અંદાજિત પત્ર રજૂ કરવામાં આવ્યું હતું. શાસક પક્ષે તેને વિકાસલક્ષી બજેટ ગણાવ્યું હતું, જ્યારે વિરોધ પક્ષે વહીવટી અનિયમિતતાઓ અને પડતર પ્રશ્નો મુદ્દે તીખો વિરોધ નોંધાવ્યો હતો. પ્રમુખ લલીબેન દેસાઈ દ્વારા રજૂ કરાયેલા વર્ષ 2026-27ના અંદાજપત્રમાં કુલ આવક રૂ. 125.69 કરોડ, કુલ ખર્ચ રૂ. 107.80 કરોડ, પુરાંત રૂ. 17.88 કરોડ. બજેટમાં મુખ્યત્વે સ્વચ્છતા ગુજરાત, કૃષિ, પશુપાલન, શિક્ષણ અને આરોગ્ય જેવી પાયાની સુવિધાઓ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સામાન્ય સભામાં વિપક્ષી સભ્ય સોહન પટેલ બજેટનો સખત વિરોધ કરતા તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા કે સભાના આગલા દિવસ સુધી મનરેગા અને બજેટની નકલો સભ્યોને ન મળતા સભા માત્ર ઔપચારિકતા ખાતર જ યોજવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો હતો. સોહન પટેલે જણાવ્યું હતું કે આરટીઆઈ હેઠળ માંગવામાં આવેલી માહિતીમાં પણ તંત્ર દ્વારા પારદર્શિતા રાખવાને બદલે ગોળ ગોળ જવાબો આપીને વિગતો છુપાવવામાં આવી રહી છે. સંખારી વિસ્તારની શાળામાં 14 ઓરડાઓ 100% જર્જરિત હોવા છતાં તેને તોડવા માટેનું ડેમેજ સર્ટિફિકેટ આપવામાં વિલંબ થઈ રહ્યો છે, જે બાળકોના જીવનનું જોખમ વધારે છે. ગામડાઓમાં સ્વચ્છતાના સાધનો પૂરા પાડવામાં તંત્ર નિષ્ફળ રહ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. તો સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશ પરમારે મફતગાળાના પ્લોટ માટેની આવક મર્યાદા વધારવા માટે મહત્ત્વની રજૂઆત કરી હતી. આ સભામાં ઉપપ્રમુખ સોનલબેન ઠાકોર, કારોબારી ચેરમેન જગતસિંહ રાજપૂત, ડીડીઓ કે એ કે ઠક્કર સહિત તાલુકા પંચાયતના સભ્યો અને વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
શ્રદ્ધા અને વિશ્વાસ તથા આપ સૌના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયતનો વહીવટ વધુ લોકાભિમુખ, રચનાત્મક અને પ્રગતિશીલ.
મોકલી દીધું.
એવું નથી, એવું નથી.
ડેમેજ સર્ટી હોય આપવાનું હોય.
એમાં કાર્ય પદ્ધતિ એવી હતી,
તમને ટાઈમ હોય તો સર્વ શિક્ષા અભિયાનમાં આપણે જઈએ રૂબરૂ અત્યારે.
પણ એવું નથી એવું હતું કે આખા ગુજરાતથી આવી કોઈ પણ સ્કૂલો કે જર્જરિત બિલ્ડિંગને નોન યુઝને ડેમેજ માટેના સર્ટિફિકેટ માટે દરખાસ્ત આવતી હતી, 25 વર્ષથી જૂની હોય તો.
જઈને આવ્યો ડેમેજ સર્ટી.
તમને અમુક એના પછીનું તમે નહીં જાણતા એ વસ્તુ, બે કાગળ તમે નહીં વાંચ્યા.
નહીં, પણ એ આપી દીધું એટલી ખબર આપને, મને બહુ આઈડિયા નહીં આનો.
હું તમને કહું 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 આજે ટીમે અમારી આખી દરેક ગ્રામ પંચાયત જઈ, જે કંઈ આપણી એસેટ અવેલેબલ છે, જેટલા આપણા એક્ટિવ જોબ,
શિક્ષણની વાત લીધી, અંદર અમારા 14 14 ઓરડા જર્જરિત હાલતમાં એ તમારા ડીપીઓને 10 કહી દીધું, રજૂઆત કરેલી, હજી સુધી ડેમેજ સર્ટી મળ્યું નથી.
હવે આપણે જે
શિક્ષણનો
આ વખતમાં તમે પેલું જોયું ને, જે વીરામજી કી જે આવ્યું એમાં
કોણ મનરેગા કોણ આવ્યું સાહેબ?
નવા
દિવસોની સંખ્યા વધારી એ પ્રમાણે આયોજન કર્યું ને.
સુનિલભાઈ, મનરેગા છેલ્લા મનરેગા એક આપી, બાકી
એમ નહીં, એમાં એવું છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન આવશે.
બાળકો લગતું ને કહેજો, બાળકો લગતું ઝડપી કરાવો.
તાળા મારી દેવું, વિદ્યાર્થીઓ ઘેર રાખશું.
નીતિગત વાત હતી
બુધવાર સુધી આપશી નહીં એમને. તમે આ રજૂઆત કરો, બુધવાર સુધી નહીં આપી, અમે ગામ લોકો સાથે મળીને તાળા મારવાના. જેમ હાલ કપચો પડી, વિદ્યાર્થીઓને ઠંડીના બહાર ભણાવવા પડી, જીવનું જોખમ છે. આ તમને
નહીં સાહેબ, 25 વર્ષથી જૂનું હોય અને ડેમેજ સર્ટી આપવું હોય તો કમિટી બનાવી એની.
સાહેબ 100 વર્ષ થયેલા, મારા 100 વર્ષ થયેલા યાર, ગાયકવાડ વખત નહીં.
સાંભળો સાંભળો, હા, એટલે એ વિષયની ક્લેરિટી, હા, તો એ આપણે ડીઈ સાહેબને અમારે ચર્ચા થયેલી છે કે ડેમેજ સર્ટિફિકેટ એનું સ્થળ વિઝિટ કરીને 24-48 કલાકમાં એનો નિકાલ થઈ જશે.
પણ સાહેબ, ડી સાહેબને એટલું કહેજો કે વિદ્યાર્થીઓ કેવી પરિસ્થિતિ ભણીને એમનું જીવનું જોખમ છે, એટલા માટે કે ભૂકંપ કઈ આવશે એ કોઈને ખબર નહીં, કપચો કઈ પડશે. મીડિયાની સમક્ષ વાસંદી મારતા હતા ને કપચો પડતો હતો. હજી સુધી સર્વે થયો પણ એની ડેમેજ સર્ટી આપવામાં આવે અને તાત્કાલિક નવી બનાવવામાં આવે એવી રજૂ.
હવે તમે એનો જવાબ આપું કે આજ રોજ તાલુકા પંચાયત પાટણની સાધારણ સભા યોજાઈ, જેમાં સાધારણ સભા દ્વારા સને વર્ષ 2025-26ના વર્ષનું સુધારેલું અને સને વર્ષ 2026-27ના વર્ષનું વાર્ષિક અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ. 2025-26 વર્ષના સુધારેલું અંદાજપત્ર મુજબ અને સને 2026-27ના વર્ષના અંદાજપત્રની કુલ 107.81 કરોડ તથા ઉઘડતી સિલક મળી કુલ એકંદર આવક 125.69 કરોડ, કુલ ખર્ચો 107.80 કરોડ અને 17.88 કરોડ પુરાંતવાળું અંદાજપત્ર આજરોજ સાધારણ સભા દ્વારા મંજૂર કરવામાં આવ્યું. આ બજેટમાં સ્વચ્છ અને સ્વચ્છ ગુજરાત અભિયાન અંગેની જોગવાઈ કરવામાં આવી. કૃષિ, પશુપાલન, સમાજ કલ્યાણ, શિક્ષણ, આરોગ્ય તથા વિકાસને લગતી સઘળી પ્રવૃત્તિઓ નજર સમક્ષ રાખી અને બજેટની જોગવાઈ કરવામાં આવી. સદર બજેટ તાલુકા પંચાયત પાટણની સાધારણ સભા દ્વારા સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે.